નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી, મોરબીથી કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, આજે valentine day છે તો અમે, હું અને કમલેશ જઈ રહ્યા છીએ
હેલો, રાજકોટ.
રાજકોટ. મને નથી ખબર ક્યાં જઈ રહ્યા છીએ.
આજે સ્પેશિયલ સરપ્રાઈઝ છે અને હું નીતા બે જ જણા આવ્યા છે. એકચ્યુઅલમાં ઘણા કહેશે કે તમારા છોકરાઓને લઈને જવું જોઈએ ને, પણ હવે ક્યાંક ક્યાંક તો એકલા જવું પડે ને. અને સ્પેશિયલ આ વખતે મેં એક કેન્ડલ લાઇટ ડિનરનું આયોજન કર્યું છે અને ઓલરેડી આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો પણ બનાવ્યો હતો, પણ મેં એવું જાહેર નહોતું કે હું ત્યાં આવવાનો છું, કારણ કે પછી તમે ત્યાં વ્યવસ્થા ન થાય. એટલે ખાસ ખાલી આપણે એક વિડીયો બનાવ્યો હતો કે હું ત્યાં જવાનો છું. તો આખે આખું જોજો કે અમે ત્યાં આગળ ગયા હતા અને ફૂલ કહેવાય ને કે એકદમ મજા આવશે. ત્યાંનું એટમોસ્ફિયર કે શું કહે ને, એટમોસ્ફિયર બહુ મસ્ત આવે.
મને નથી ખબર.
થોડું થોડું ઇંગ્લિશ મજા આવે બોલવાની, પણ ત્યાંનું વાતાવરણ જોરદાર હશે, મજા આવશે. અને આજે મોકટેલથી માંડીને બધું, સૂપ બૂપથી માંડીને ડેઝર્ટ ને શું કહેવાય પછી જમવાનું ને.
એવું છે. ઘણા કહેશે કે તમે બે જણા ખાવા સિવાય કઈ ધંધો કરો છો કે નથી કરતા.
ભાઈ અમારું કામ જ આ છે, લોકો અમને ખાવાથી જ ઓળખે છે અને આપણે આ જ કરવાનું છે લાઈફની અંદર. તો હવે અમે જઈએ રાજકોટની અંદર. તો રાજકોટમાં પહેલાં તો એની પહેલાં છે ને મારે એક શૂટિંગ કરવા જવાનું છે.
એવું.
એ શૂટિંગ અડધી કલાક કલાકનું શૂટિંગ પતાવી લઉં.
હમ.
આજે નીતા લગભગ જોશે આજે લાઈવ, અને બહુ ઓછા રેડ કેસની અંદર નીતા ઇન્વોલ્વ હોય શૂટિંગમાં, બાકી ન હોય. બાકી હું એકલો જ જાઉં.
કંટાળી જાય, જવાય નહીં ભેગું.
બહુ અઘરું હોય, કારણ કે એની પાછળ જે શૂટ કરવાનું હોય ને, અને એમાં એક કલાકમાં તો પાછું આવવું, એટલે હવે તો બહુ અઘરું થઈ ગયું છે.
હમ. ના સર.
એટલે બહુ વ્યવસ્થિત બધું કામ કરવું, કારણ કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ ત્રણેયના વિડીયો અલગ અલગ બનાવવાના,
એટલે અને એમાં જો જોડે આપણે વયા ગયા હોય ને તો આપણે તો બેસી બેસીને કંટાળી જાય.
કારણ કે કોઈ સમજાય નહીં કે અમે શું કરતા હોય.
કેમ કે એકલા એકલા બેસવાનું ને એ લોકો તો કામ કરતા હોય, પણ આપણે તો બેઠા બેઠા ટાઈમ કાઢવાનો ને એટલે કંટાળો આવે.
અમારું કામ જ આ છે.
સારું, બહુ સરસ છે તમારું કામ.
તો હવે મને મારા કામ પ્રત્યે મને પ્રેમ છે નીતા, અને જેને કામ પ્રત્યે પ્રેમ હોવો જ જોઈએ ને,
હા, તમને ખબર ઘણા લોકોને આવી લાઈફ જોતી હોય છે પણ નથી મળતી હોતી. આપણે બહુ ખુશ નસીબ વાળા છીએ, ખુશનસીબ છીએ અને ભગવાનના અને આપણા સબસ્ક્રાઈબરોના આશીર્વાદ છે આપણે કે અત્યારે આપણે આપણે જે આ થેટસ ઉપર છીએ એ આ આપણા સબસ્ક્રાઈબરોની કૃપાથી છીએ.
એ તો બધાના આશીર્વાદથી. બિલકુલ. ચલો હું છે ને ચા પીયો, મને ચા પીવી છે એટલે હું ચા પી લઉં. ચા વિના ચેન ના પડે, ચતુર માણસ ચા પીએ.
ચાલો જોતા રહીએ. ચાલો હવે આપણે ક્યાં આવ્યા છીએ Kamlesh?
Out of the box. O
Out of the box.
હા,
અહીંયા શું છે?
હાલો સસ્પેન્સ.
સરપ્રાઈઝ. તો ચાલો જોશું શું સરપ્રાઈઝ છે.
પાડી દે ફોટો.
આનેથી કાને
હમ એક તું એક હું એક તારે ને મારે.
હે એકમાં જ કાઢવાનું હોય ને બે. પેલા ફૂંક માર,
ચાલુ હે ને?
પેલા ફૂંક.
હા હા.
सब छिड़ जाए तो
<laughs> મજા આવી.
બહુ જ.
નીતા ખુશ હોય ને તો રડે હો. સાચી વાત
કોણ મારે જેવું છે કે જો
હે?
મારા જેવું કેને થાય છે એમ કે હું બહુ ખુશ હોય ને તો હું રડું, એટલે આંસુ આવી જાય આંખમાંથી.
ખુશીના ઇન્સ્ટાગ્રામમાં વિડીયો નાખી દીધો, જોઈ લેજો કમલેશ મોદી બ્લોગમાં. લગભગ ઘણા લોકો જોઈ લીધો હશે.
એવું નાખી દીધું? વાહ, સરસ. ચાલો જતા રહ્યો. જો આપણે માટે બ્લુ લુગન આવી ગયું છે, એટલે એક જાતનું શરબત જ કહેવાય આપણા માટે તો. જો આની અંદર ફુદીનો મુખવેલ, આની અંદર ફુદીનો છે, લીંબુ છે અને બરફ નાખ્યો છે અને શણગારવા માટે લીંબુની ફાઈટ ચોંટાડી દીધી.
મોકટેલ.
આનાથી પીવાની મજા ન આવે, આપણે આમ પીશું.
એ ક્યાં બેઠી? પાણીમાં બેઠી હોય.
જો પાણીમાં બેસીને મોકટેલ પીવાની બહુ મસ્ત. જો આપણા માટે મંચાવ સૂપ આવી ગયું છે, પછી પનીર ચીલી ડ્રાય અને આ બાજુ મોકટેલ. આવું પાણીમાં બેસીને આવું સરસ મજાની જગ્યામાં આવા તો આવું તો મેરેજ થયા ત્યારે નહોતું શણગાર્યું.
મેરેજ પછી જ હોય. તું આવી પછી પૈસા આવ્યા, લક્ષ્મી આવી, નગર ક્યાં મારી પાસે કઈ હતું યાર.
વધારે જો ભાવતું હોય ને તો મંચાવ સૂપ છે, ત્યાર પછી ડ્રાય પનીર ચીલી. અને આજે મારું ફેવરિટ કમલેશે મંગાવ્યું. Thank you,
Thank you so much. આવી નાની નાની ખુશી પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે લાઈફમાં.
thank you.
આજે મને ગરમ ખાવા
આને કોપીરાઇટ નહીં આવે
આવે
પછી શું કરશું આપણે?
કરી દઈશું.
આ મંચાવ સૂપ આપણા સબસ્ક્રાઈબરને બહુ સરસ છે. આપણા સબસ્ક્રાઈબરને કેવું છે?
બહુ મસ્ત
બહુ સરસ છે, મજા આવી.
મજા આવી.
વેજ કોન છે જે ક્રિસ્પી છે એકદમ.
મને બહુ મજા આવી હતી એટલે મેં ખાસ
અને કમલેશ અહીંયા વિડીયો શૂટિંગ માટે આવ્યા હતા, તેને બહુ જ ભાવ્યા હતા, તો દાઢે ચડી ગયા હતા એટલે અમે મંગાવ્યા છે.
દાઢે ચડી ગયું હતું.
આજે હું પહેલી વાર ખાઈશ, કેમ કે મેં આ ક્યારેય ચાખ્યા નથી એટલે કેવા છે મને ખબર નથી.
મકાઈ છે ને બાફીને પછી તળી નાખી છે, મજા આવશે આમ ક્રિસ્પી લાગે,
એવું છે. તો ચાલો મિત્રો, હું ચાખી અને આનો ટેસ્ટ તમને કહીશ કે કેવો છે. ચલો ચાખી જોઈશ, કેમ કે હું પહેલી વાર મેં ખાઉં છું, મને ખબર નથી કે આ કેવા હશે ટેસ્ટમાં.
બહુ મજા આવશે.
કમલેશને ભાવ્યા છે એટલે મને ભાવશે.
તમારે બેની ખાવાની પસંદગી એક છે પાછું,
આ આપણા સબસ્ક્રાઈબરને
બરાબર?
બહુ મસ્ત છે.
એટલે ન કીધું કે મજા આવશે.
ના, બહુ સરસ છે. આપણે મેન કોર્સમાં ચીઝ બટર મસાલા મંગાવ્યું છે અને રોટી.
મજા આવી ને?
બહુ જ. આ આપણા સબસ્ક્રાઈબરને
બહુ મજા આવી.
જો આ કુકર, કુકરમાં શું આવ્યું કમલેશ? આ
બિરયાની જોરદાર હોય.
હે હમ હમ સીધી જ ડાયરેક્ટ.
હા, છે ને,
હમ હમ
બહુ મસ્ત હો, મજા આવે.
હે
બસ બસ,
મેં કમલેશ પહેલી વાર જોયું કે કુકરમાં બિરયાની આવે.
એમ જો કે બનેલી હોય, પણ એ પછી એ લોકો સર્વ એ લોકો એમાં કરતા હોય. જો કે બિરયાની જે એ લોકો બનાવતા એમાં જ હોય, પણ એક વાડકી હોય, વાડકીમાં બધી પછી બની ગઈ ને બધી બિરયાની, પછી એમાં તડકો મારે, ભરી દે અને પછી કુકરમાં આપે.
ભરી દે. હા, બરાબર.
પણ બહુ મસ્ત લાગે.
સર્વ કુકરમાં કરે.
હા, સર્વ ગુજરાતી શું કહેવાય, પીરસે.
પીરસે.
તું ટેસ્ટ કરી જો, મજા આવી વાત તો બને.
મને તો આમે આપણે મારી ભાષામાં તો હું એને વઘારેલો ભાત જ કહીશ.
ના, પણ આમાં ડિફરન્ટ છે, મજા આવશે તને.
હે, પણ મને બહુ ભાવે એટલે મેં મંગાવ્યો. મેં કીધું ના, તમને સારું લાગ્યું તો ચાલો ટેસ્ટ કરી લે.
ના, ખરેખર બહુ મસ્ત, સ્પેશિયલ છે એની.
એવું છે તો તો ટેસ્ટ કરવો જ રહ્યો આ આપણા સબસ્ક્રાઈબરને.
હા, કેમ
જોરદાર, હમ જોરદાર છે, બહુ મસ્ત.
છે ને?
ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, bye.
Bye bye, good night.